પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આજે આપને ફરી મળતા મને ખૂબ આનંદ થાય છે. અત્યાર સુધી આપણે યશાયા પ્રબોધકના જીવન વિશે અને પુસ્તક વિશે અભ્યાસ કર્યો. તે પછીનો બીજો પ્રબોધક તે તો યર્મિયા છે. યર્મિયાને રડતો પ્રબોધક કહેવામાં આવે છે, કારણ કે દરેક વખતે તે રુદન કરતો જોવા મળે છે. તેનું હૃદય ભંગિત થયેલું હતું. આ પુસ્તકના બાવન અધ્યાયો છે. એ તો જાણે રુદનની શ્રેણી છે. આ કારણને લીધે યર્મિયાના પુસ્તકની રૂપરેખા આપવી મુશ્કેલ છે. તેથી યર્મિયાના પુસ્તકની સારી ગોઠવણ થઈ નથી. આખા પુસ્તક દરમિયાન યર્મિયા રડતો જોવા મળે છે. બાવન અધ્યાયોના રુદન પછી તેણે એક કાવ્ય લખ્યું, જેને યર્મિયાનો વિલાપ તરીકે ઓળખવામાં આવે છે. એનો અર્થ કે આ પુસ્તક સુધી યર્મિયાનું રુદન ચાલુ જ હતું. યર્મિયા પણ યશાયા જેવો મહાન પ્રબોધક હતો, તો પછી તે શા માટે રડતો હતો? શા માટે તે નિરાશ હતો? યર્મિયા ચાર અને ઓગણીસમાં લખ્યું છે કે અરે મારી આંતરડી, મારી આંતરડી. આ તો યર્મિયાનું હૃદય હતું. ફિલિપીઓના પત્રના પહેલા અધ્યાયની સાતમી કલમમાં સંત પાઉલ લખે છે કે હું તમને મારા હૃદયમાં રાખું છું. વળી ફિલેમોનને પત્રમાં એક અને સાતમાં તે લખે છે કે ઓ ભાઈઓ, તારાથી સંતોના હૃદય ઉત્તેજિત થયા છે. અહીં યર્મિયા તેના આંતરિક વ્યક્તિત્વ વિશે લખે છે કે જે ભંગિત થયેલ હતું. શા માટે તેનું આંતરિક વ્યક્તિત્વ ભંગિત થયેલ હતું? જો તમે રાજાઓ અને કાળવૃત્તાંતના પુસ્તકના અભ્યાસને યાદ કરશો તો તમને જણાશે કે શા માટે યર્મિયાનું હૃદય ભંગિત થયેલું હતું અને શા માટે તે રડતો હતો. યર્મિયા એક અને બે જણાવે છે કે યોશિયાના સમયમાં, એટલે કે કારકિર્દીને તેરમે વર્ષે, યહોવાનું વચન એટલે કે ઈશ્વરનું વચન યર્મિયા પાસે આવ્યું.
યોશિયાના સમયમાં યર્મિયાએ સેવાની શરૂઆત કરી અને યોશિયાથી માંડીને સિદકિયાના રાજ્ય સુધી તેનું કાર્ય ચાલુ રહ્યું. તે સમય દરમિયાન યહોવાકીમ, યહોવાકીન અને યહોઆઝ વગેરે રાજાઓએ રાજ્ય કર્યું હતું. આ રાજાઓ કેવી રીતે જીવ્યા, તેમણે ક્યારે રાજ્ય કર્યું અને કેવી સ્થિતિમાં રાજ્ય કર્યું તે તમે જાણતા હશો તો તમે સમજી શકશો કે શા માટે યર્મિયાનું હૃદય ભંગિત થયેલું હતું. યર્મિયાએ એકતાળીસ વર્ષ સુધી તેનું સેવા કાર્યનું કામ કર્યું. જ્યારે તેણે તેની શરૂઆત કરી ત્યારે યોશિયા યહૂદાનો રાજા હતો. તે ભલો રાજા હતો. યોશિયાના સમયમાં કેટલાક કારીગરો કે જેઓ મંદિરનું પુનઃ બાંધકામ કરતા હતા તેઓએ શાસ્ત્રના ભાગો શોધી કાઢ્યા હતા. ઈશ્વરના લોકો ભ્રષ્ટ જીવન જીવતા હતા. તેઓ ઈશ્વરથી દૂર હતા અને ઈશ્વરના નિયમોને પણ ભૂલી ગયા હતા. જ્યારે તેઓ મંદિરનું પુનઃ બાંધકામ કરતા હતા ત્યારે શાસ્ત્રના કેટલાક ભાગો તેમને મળી આવ્યા. તેઓ તો એઝરાના વંશજો હતા. તે દ્વારા ઈશ્વરે દેખીતી રીતે એઝરાને સાધનરૂપે વાપર્યો કે જે શાસ્ત્રી હતો. તેણે લોકોની શાસ્ત્ર પ્રત્યેની જિજ્ઞાસા કે લાગણીમાં સુધારો કર્યો. વિદ્વાનોનું માનવું છે કે એઝરાએ શાસ્ત્રને યોગ્ય રીતે ગોઠવ્યું છે. આ બધું યોશિયાના સમયમાં થયું. તે પછીના રાજાઓના નામ યરૂશાલેમની પડતી અને બાબેલના બંદીવાસ સાથે જોડાયેલા છે. બીજા રાજાઓના પુસ્તકમાં આપણે શીખી ગયા કે યરૂશાલેમની પડતી ભારે આપત્તિ હતી કે જે વીસ વર્ષ સુધી ચાલી. તેની પ્રથમ પડતી તે વખતે યહોવાકીમ રાજા હતો. તે નબુખાદનેસ્સારના સૈન્યને સોંપાઈ ગયો. તેણે યરૂશાલેમમાં ત્રણ વર્ષ સુધી નબુખાદનેસ્સારની ચાકરી કરી. જ્યારે નબુખાદનેસ્સારે યરૂશાલેમને જીતી લીધું ત્યારે બાબેલનું સૈન્ય તેમાં પ્રવેશી ગયું. યહૂદી લોકોને બાબેલના લોકોની ચાકરી કરવા માટે અને તેઓને ખંડણી આપવા માટે ફરજ પાડવામાં આવી. ત્રણ વર્ષ પછી યહોવાકીમે બળવો કર્યો. તેથી નબુખાદનેસ્સારના સૈન્યએ ફરીથી યરૂશાલેમને ઘેરો ઘાલ્યો અને તેને જીતી લીધું. જ્યારે બીજી વખત યરૂશાલેમને જીતવામાં આવ્યું ત્યારે યહોવાકીમનો દીકરો યહોવાકીન કે જે નાનો છોકરો હતો તે તેમની શરણે થઈ ગયો. તે વખતે બાબેલના લોકો યહૂદાના ઘણા લોકોને બંદીવાન તરીકે લઈ ગયા. આ બીજી જીત તે પ્રથમ જીત કરતાં વધારે સખત હતી. આ સમય દરમિયાન યહોવાકીનના ભાઈ સિદકિયાને યરૂશાલેમનો રાજા બનાવવામાં આવ્યો કે જે કઠપૂતળી જેવો રાજા હતો. સિદકિયાએ અગિયાર વર્ષ સુધી રાજ્ય કર્યું, પણ તેણે બાબિલના લોકો સામે બળવો કર્યો. આ વખતે બાબિલના સૈન્યએ યરૂશાલેમનો સંપૂર્ણપણે નાશ કર્યો હતો. તેમાંનો એક પથ્થર પણ તેમણે રહેવા દીધો નહીં. ત્રીજી જીત વખતે તેઓ બધા જ લોકોને બાબેલ લઈ ગયા. ફક્ત યર્મિયા કે જે બહુ વૃદ્ધ હતો, માંદો હતો અને અશક્ત પ્રબોધક હતો, તેને જ તેમણે રહેવા દીધો. યરૂશાલેમની ત્રીજી વખતની પડતી એ તો ભારે આપત્તિ હતી. યોશિયાના સમયમાં યર્મિયાએ કાર્યની શરૂઆત કરી અને યહોઆઝ, યહોવાકીમ, યહોવાકીન અને સિદકિયાના રાજ્ય દરમિયાન તેની સેવાઓ ચાલુ હતી. એનો અર્થ કે જે ઘટનાઓ આપણે હમણાં જોઈ તે બધા જ સમય દરમિયાન યર્મિયા યરૂશાલેમમાં પ્રબોધ કરતો હતો. એટલા માટે યર્મિયા ચાર ને ઓગણીસમાં તે લખે છે કે મારી આંતરડી, મારી આંતરડી, મારા હૃદયમાં ખૂબ જ દુઃખ થાય છે. યોશિયા રાજાના સમયમાં જ આ બધી ભારે આપત્તિઓ આવી અને એ વિશે ઈશ્વરે તેને સંદર્શન આપ્યું. યર્મિયા તે વિશે ઉપદેશ આપવાની શરૂઆત કરી કે લોકોના પાપના પરિણામ રૂપે બાબેલના લોકો આક્રમણ કરશે, બંદીવાન કરશે અને વિજય પામશે. તે તો મુખ્યત્વે તેમનું મૂર્તિપૂજાનું પાપ અને બીજા અન્ય પાપો કે જેને લીધે તેમના જીવનમાં ભ્રષ્ટ બન્યા, તેના લીધે આ બધું થયું હતું. યશાયા, યર્મિયા અને અન્ય પ્રબોધકોનો પ્રથમ સંદેશ તે આ હતો, મારા લોક કે જેઓ મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે અને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે અને તેઓના દુષ્ટ માર્ગોથી પાછા ફરશે, તો હું આકાશમાંથી તેઓનું સાંભળીને તેઓના પાપ માફ કરીશ અને તેઓના દેશને સાજો કરીશ. પ્રબોધકોએ જ્યારે ભારે આપત્તિની શક્યતા અને ઈશ્વરના ન્યાય વિશે જણાવ્યું ત્યારે પ્રથમ તેમણે આ જ સંદેશો આપ્યો. જ્યારે લોકોએ તેમના સંદેશ તરફ ધ્યાન આપ્યું નહીં ત્યારે તેમનો સંદેશ બદલાઈ ગયો. તે સંદેશ આવો હતો, ઈશ્વરનો ન્યાયકાળ આવી રહ્યો છે, તેને અટકાવવાનો કોઈ જ માર્ગ નથી. જ્યારે ઈશ્વરે યર્મિયાને આ બતાવ્યું, આ સંદર્શન આપ્યું, ત્યારે તે બહુ જ ઉત્સાહી થઈ ગયો અને તે બાબેલના સૈન્યનો અવાજ સાંભળી શક્યો. તે લોકોની કતલની ચીસો અને જુવાન છોકરીઓ કે જેઓ બળાત્કારનો ભોગ બની હતી તેમની ચીસો સાંભળી રહ્યો. પ્રબોધકોના સંદર્શનને લીધે યર્મિયા આ બધા જ ભયજનક અવાજો સાંભળી શક્યો. માટે જ તે કહે છે, મારા હૃદયમાં ખૂબ જ દુઃખ થાય છે. ઈશ્વરે આવનાર આપત્તિ અને ન્યાયકાળ જે બદલી શકાય તેવા નથી તે યર્મિયાની આગળ પ્રગટ કર્યા. જ્યારે યરૂશાલેમને ઘેરો ઘાલવાની શરૂઆત થઈ ત્યારે યર્મિયાએ જે સંદેશ આપ્યો તે બહુ અપરિચિત છે અને તેના લીધે પ્રબોધકોમાં લોકો તેને વધારે ધિક્કારવા લાગ્યા. યર્મિયાની પાસે બે પ્રકારનો સંદેશ હતો. પ્રથમ સંદેશ એ હતો કે ગુલામી આવવાની છે, તે તો વિનાશ, નિરાશા અને ન્યાયપણાનો સંદેશ હતો. પરંતુ તેનો બીજો સંદેશ તે તો આશાનો સંદેશ હતો. બાબેલના આક્રમણ અને ગુલામગીરી વિશે જે પ્રબોધકોએ ભવિષ્યવાણી કરી તેમની પાસે આશાનો સંદેશ હતો, કારણ કે ઈશ્વરે તેમને આ સંદર્શન પ્રગટ કરવા જણાવ્યું હતું કે બાબેલની ગુલામગીરીના સિત્તેર વર્ષ પછી તમે પાછા ફરશો. આ બનાવ બન્યાના એકસો સિત્તેર વર્ષ પહેલાં યશાયાએ આ સંદેશ પ્રગટ કર્યો હતો.
અને યર્મિયા પણ બહુ જ ભારપૂર્વક આ સંદેશ પ્રગટ કરે છે અને તેમાં વિશ્વાસ કર્યો. જ્યારે બાબેલના સૈન્યએ યરૂશાલેમને ઘેરો ઘાલવાની શરૂઆત કરી ત્યારે યર્મિયાએ આ સંદેશ પ્રગટ કર્યો. જુઓ, આ દેવનું વચન છે, તે ઈશ્વરની યોજના છે અને તેને બદલી શકાય એમ નથી. તમે તે વિશે કંઈ જ કરી શકશો નહીં. તમે નબૂખાદનેસ્સારને શરણે જશો, તમે બાબેલમાં જાઓ, કારણ કે જેટલા જલ્દી તમે જશો એટલા જલ્દી તમે પાછા આવશો. નબૂખાદનેસ્સારની સામે લડશો નહીં. ઈશ્વર તમને સજા કરવાને માટે નબૂખાદનેસ્સારનો ઉપયોગ કરી રહ્યા છે. આ કારણને લીધે યહૂદાના લોકો યર્મિયાને ધિક્કારવા લાગ્યા. તેઓએ કહ્યું, યર્મિયાનો સંદેશ રાજદ્રોહી છે. તેઓએ યર્મિયાને બંદીખાનામાં નાખ્યો અને પાણીના હોજમાં નાખી દીધો કે જે ખાલી હતો, પરંતુ કોઈક ચીકણા પદાર્થથી ભરેલો હતો. તેઓએ તેને બગલામાંથી દોરડા વડે બાંધી દીધો એટલા માટે કે તે ચીકણા પદાર્થમાં ડૂબી જાય. તે લોકો જે વર્તન યર્મિયા સાથે કર્યું તે વર્ણવી શકાય એમ નથી. પરંતુ શા માટે તેઓએ આટલો બધો ધિક્કાર કર્યો તે મારે અને તમારે સમજવાની જરૂર છે. તેઓ ચારે બાજુથી ઘેરાયેલા હતા. તેમાંના કેટલાક તો બે વર્ષ કરતાં પણ વધુ સમયથી બંધનમાં હતા. તેઓ તેમના બાળકોને ખાતા હતા કારણ કે તેઓ ભૂખે મરતા હતા. અને અહીં આ પ્રબોધક એમને કહે છે કે ઈશ્વર ઈચ્છે છે કે તમે બહાર જઈને તેઓને સોંપાઈ જાઓ. યર્મિયા અને બીજા પ્રબોધકો આવા હતા. તેઓ તેમનું કાર્ય કરવા માટે ગમે તે કરતા હતા. તેઓ જે જણાવવા માગતા હતા તેનું આબેહૂબ વર્ણન કરતા હતા. કેટલીક વાર તેને પ્રતિકાત્મક ઉપદેશ પણ કહેવાતો. ઉદાહરણ તરીકે યર્મિયાના અઢારમા અધ્યાયમાં તે જણાવે છે કે યહોવાનું વચન મારી પાસે આવ્યું કે તું ઉઠીને કુંભારને ઘેર જા. તેથી તે કુંભારને ઘેર ગયો. ત્યાં તેણે કુંભારને ચાક ઉપર કામ કરતા જોયો. કુંભાર સુંદર વાસણ ઘડવા પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ તે બગડી ગયું. તેથી કુંભારને કંટાળો આવ્યો. તેણે તે વાસણ ફેંકી દીધું અને પછી પોતાને સારું લાગ્યું તેવા ઘાટનું બીજું વાસણ બનાવ્યું. તેથી યર્મિયાએ લોકોને ઉપદેશ આપ્યો કે તમે પણ નાનું વાસણ છો કે જેને ઈશ્વર કે જે કુંભાર છે, શિલ્પી છે, તે આકાર આપે છે, પરંતુ ઈશ્વર તમને જે રીતે ઘડવા માગે છે તે પ્રમાણે તમે ઘડાતા નથી. તેથી ઈશ્વર તમને શિક્ષા કરે છે. ઈશ્વર તમારો ન્યાય કરે છે. એનો અર્થ કે તમને તે ફેંકી દે છે. તે તમને ફરીથી ઘડે છે અને નકામા વાસણમાંથી સારું વાસણ બનાવે છે. જ્યારે તમે બાબેલના બંદીવાસમાંથી પાછા ફરશો ત્યારે તમે નવું સર્જન બનશો, નવું પાત્ર બનશો. એટલા માટે જ યર્મિયા તેમને ત્યાં જવા જણાવે છે. જો તમે ફરીથી ઘડેલા માટીના વાસણના આત્મિક લાગુકરણને સમજો તો તે અદ્ભુત ચિત્ર છે. બંદીવાસ પહેલાં યહૂદાના લોકો સુધરે નહીં તેવા મૂર્તિપૂજક હતા. તે પછી તેમને ઘણી મુશ્કેલીઓ આવી, પરંતુ તેઓએ ફરીથી મૂર્તિપૂજા કરી નહીં, કારણ કે જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે નવા બનાવેલા પાત્રો હતા.
આ સંદેશનું વ્યક્તિગત લાગુકરણ ધ્યાનમાં રાખો. કેટલીકવાર તમારા અને મારા જીવનો ઈશ્વરની યોજના પ્રમાણે હોતા નથી. ઈશ્વર જે ઈચ્છે છે તે આપણે કરતા નથી. તેથી ઈશ્વર આપણા જીવનોને ફરીથી ઘડે છે. તમને ક્યારેય એવું લાગ્યું છે કે માટીના વાસણની જેમ તમને ફેંકી દેવામાં આવ્યા છે અને તમારો નાશ થયો છે? તમારા જીવનો અચાનક પડી ભાંગ્યા છે? તમને લાગ્યું છે કે તમને માટીના ઢગલા ઉપર ફેંકી દેવામાં આવ્યા છે અને નવું વાસણ બનાવવા માટે ફરીથી ઘડવામાં આવ્યા છે? જૂના વાસણમાંથી નવું વાસણ ઘડવાને માટે ખૂબ જ પ્રયત્ન કરવા પડે છે, પરંતુ જ્યારે તે નવો આકાર ધારણ કરે છે ત્યારે અદ્ભુત લાગે છે. ચોક્કસ આ બાબત નવા કરારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના નવા જન્મના શિક્ષણને યાદ કરાવે છે. તમારે નવો જન્મ પામવો જોઈએ. ઈસુએ કહ્યું કે તમારે નવો જન્મ પામવો જોઈએ. તેથી આશ્ચર્ય પામતા નહીં. જે દેહથી જન્મેલું છે તે દેહ છે. તેથી જ્યારે હું તમને કહું છું કે તમારે નવો જન્મ પામવો જ જોઈએ ત્યારે આશ્ચર્ય પામશો નહીં. સંત પાઉલ પણ જણાવે છે કે જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે. હવે મિત્ર, યર્મિયાએ તેના જેવો જ બીજો એક પ્રતિકાત્મક સંદેશો આપ્યો. એક દિવસ ઈશ્વરે તેને જણાવ્યું કે કુંભારની એક માટલી વેચાતી લે. યર્મિયાએ યાજકો અને વડીલોના દેખતા આ સુંદર અને કિંમતી માટલી લઈને જમીન પર પછાડીને ભાંગી નાખી. તેના તૂટવાના અવાજને લીધે દરેકનું ધ્યાન તેના તરફ ખેંચાયું. હવે યર્મિયા માનતો હતો કે માટલી ભાંગી નાખવાથી તે લોકો પર છાપ ઊભી કરી શકશે. જ્યારે તેણે તૂટી ગયેલા માટીના પાત્રને ફરીથી ઘડવા વિશે અઢારમા અધ્યાયમાં સંદેશ આપ્યો ત્યારે તેણે લોકોને જણાવ્યું કે તે તમારું ચિત્ર છે કે તમે નબુખાદનેસ્સારના હાથમાં સોંપાઈ જશો અને બાબેલમાં રહેશો. સિત્તેર વર્ષ પછી તમે નવા વાસણની જેમ પાછા ફરશો. એ જ ઈશ્વરની ઈચ્છા છે. ત્યાર પછી તેણે માટલી જમીન પર નાખી દીધી અને તેના ટુકડા કરી નાખ્યા. પછી તેણે તે વિશે સંદેશો આપ્યો કે જેઓ સિદકિયાની માફક નબુખાદનેસ્સારની સાથે લડશે, બાબેલના લોકો સામે બળવો કરશે અને તેમને સોંપાઈ જવાનો નકાર કરશે, તેઓ આ માટલીની માફક ભાંગી નાખવામાં આવશે. તેઓને ફરીથી ઘડવામાં આવશે નહીં. તેઓ ફરી પાછા ફરશે નહીં. તમારો નાશ થશે, તમને મારી નાખવામાં આવશે. હવે યર્મિયાએ ભાંગી નાખેલા વાસણનો સંદેશો આપ્યો, તેથી યહૂદાના લોકો તેને ધિક્કારવા લાગ્યા. આ પ્રકારના ઉપદેશને પણ તેઓ ધિક્કારવા લાગ્યા. યર્મિયાનો પ્રથમ સંદેશ ફરીથી ઘડવામાં આવેલા વાસણ વિશે હતો, જ્યારે બીજો સંદેશ ભાંગી નાખવામાં આવેલા વાસણ વિશે હતો. હવે આ બંને સંદેશનું આત્મિક લાગુકરણ આ પ્રમાણે છે. મિત્ર, એવા સમયો હોય છે કે વિશ્વાસીઓ તરીકે આપણે મુશ્કેલીમાં હોઈએ છીએ, કારણ કે આપણ સર્વ ઘેટાની પેઠે ભટકી ગયા છીએ.
દરેક પોતપોતાને માર્ગે વળી ગયો છે. આપણે ઘેટા હોવા છતાં જીવવાના પરિણામો સાથે જીવવું પડે છે. નીતિવચનના પુસ્તકમાં સુલેમાન રાજા આ વિશે જણાવે છે. આપણી પસંદગીના પરિણામોનો ઉપયોગ ઈશ્વર આપણને શીખવવા માટે કરે છે. એટલા માટે જ આપણી પસંદગીના બહિષ્કારનો અનુભવ આપણે કરવો પડે છે. તે દ્વારા આપણે વૃદ્ધિ પામીએ છીએ. જ્યારે આપણને ભયાનક અનુભવો થાય છે ત્યારે તેના જખમની નિશાની કેટલીક વાર બદલી ન શકાય એવી હોય છે. આપણે ફરીથી ઘડાવાની જરૂર છે. આપણે ચાક ઉપર જવાની જરૂર છે, પરંતુ આખરે આપણે નવા વાસણ તરીકે બહાર આવીએ છીએ. ફરીથી ઘડાયા પછી આપણે કબૂલ કરવું જોઈએ કે હવે કોઈ પણ બાબતને માટે મારે ફરીથી ઘડાવવું નહીં પડે. હવે ભાંગી નાખેલા વાસણોનો બીજો સંદેશ બીજું કંઈક ઉદાહરણ આપે છે. કેટલીક વાર આપણી પસંદગીના પરિણામ રૂપે બદલી ન શકાય એવા જખમો થાય છે. કેટલાક જખમો સાજા થઈ શકે છે, પરંતુ કેટલીક વખત આપણે પસંદગી કરીએ છીએ. જ્યારે આપણે પાપ કરીએ છીએ ત્યારે તેનું પરિણામ ચોક્કસ મોટું અને બદલી ન શકાય એવું સંકટ હોય છે. કેટલીક વખત તમારું જીવન એવું અવ્યવસ્થિત થઈ જાય છે કે તમે તેને સીધું કરી શકતા નથી, જે યર્મિયાના બીજા સંદેશમાં જોવા મળે છે. યર્મિયાના સંદેશ ભયાનક હતા અને કેટલીક વાર ઉદાસી અને નિરાશાના સંદેશ સાંભળીને તમે થાકી જાઓ. હકીકતમાં યર્મિયા પોતે પણ કહે છે કે ઈશ્વરે તેને જે સંદેશ કહેવાની આજ્ઞા કરી તેનાથી તે પોતે પણ થાકી ગયો હતો. યર્મિયાને યહૂદાના લોકોને કંઈક કહેવાનું ગમતું હશે. તેણે ઈશ્વરને કહ્યું હશે કે પ્રભુ, તમે મને આપત્તિ, સંકટ અને દુઃખદ ઘટના વિશે કહેવાનું જણાવ્યું. હું તેઓને કંઈક સારું પણ કહેવા માગું છું, પરંતુ તે તેઓને કંઈ સારું કહી શકતો નથી, કારણ કે યહૂદાના લોકોને કહેવા માટે કંઈ સારું હતું જ નહીં. નવા બનાવેલા વાસણના સંદેશામાં એક જ સારી બાબત યર્મિયા તેઓને કહી શકતો હતો, અને તે તો આશાનો સંદેશ હતો કે જો તમે સોંપાઈ જઈને બાબેલમાં જશો તો નવા બનાવેલા વાસણની જેમ તમે પાછા આવશો. યર્મિયાના સંદેશમાં આ એક સારી બાબત હતી, આ એક આશા હતી. યર્મિયાએ યશાયાની માફક આશાનો સંદેશ સ્પષ્ટપણે જણાવ્યો. તે સાથે મસીહા વિશે ભવિષ્યવાણી કરી. ઘણી વખત તેણે બાબેલના બંદીવાસથી પાછા ફરવાની સાથે મસીહાના આવવા વિશે કહ્યું, જે એક અંતિમ આશા હતી, ફક્ત યહૂદાને માટે જ નહીં પણ આખા વિશ્વને માટે. યશાયા પ્રબોધક અને યર્મિયા પ્રબોધકની ભવિષ્યવાણીમાં આ જ પદ્ધતિ તમને જોવા મળશે. યર્મિયા પ્રબોધકે આ સંદેશ આપ્યો કે મારા લોક કે જેઓ મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે ને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે ને તેઓના દુષ્ટ માર્ગોથી પાછા ફરશે, તો હું આકાશમાંથી તેઓનું સાંભળીને તેઓના પાપ માફ કરીશ ને તેઓના દેશને સાજો કરીશ. જ્યારે યહૂદાના લોકોએ યર્મિયાનો સંદેશ સાંભળ્યો નહીં, ત્યારે યર્મિયા જાણતો હતો કે તેણે બંદીવાસનો સંદેશો કહેવો પડશે. હવે જ્યારે તમે યર્મિયાનું પુસ્તક વાંચો છો ત્યારે બાબેલના બંદીવાસમાં જનારા લોકોને તેણે કેટલાક ઉત્તમ સંદેશા આપ્યા તેનું નિરીક્ષણ કરવું જોઈએ. મિત્ર, યર્મિયા અને યહૂદાના લોકો જાણતા હતા કે તેઓ જઈ રહ્યા છે. સામાન્ય રીતે તેઓના માટે તે એક આપત્તિ હતી. યર્મિયા પ્રબોધકના સંદેશમાં તેઓનો કોઈ જ આશા નહોતી. તેઓની પાસે કોઈ જ આશા દેખાતી નહોતી. દાખલા તરીકે આપણે વિચારીએ તો યર્મિયા પ્રબોધકના ઓગણત્રીસમાં અધ્યાયની અગિયારથી ચૌદમી કલમોમાં યર્મિયા પ્રબોધક તેઓને પત્રરૂપે એક ઉત્તમ સંદેશ આપે છે કે જે ઈશ્વર પ્રેરિત હતો. તેઓના બંદીવાસની શરૂઆતમાં જ ઈશ્વરે તેઓને કહ્યું કે કેમ કે જે ઈરાદા હું તમારા વિશે રાખું છું તેઓને હું જાણું છું. એ ઈરાદા ભવિષ્યમાં તમને આશા આપવા માટે, વિપત્તિને માટે લગતા નહીં, પણ શાંતિને લગતા છે. તમે મને હાંક મારશો ને તમે જઈને મારી પ્રાર્થના કરશો એટલે હું તમારું સાંભળીશ. તમે મને શોધશો ને તમારા ખરા હૃદયથી મને ઢૂંઢશો ત્યારે હું તમને મળીશ અને હું તમારો બંદીવાસ ફેરવી નાખીશ. શું આ આશાનો સંદેશ નથી મિત્ર? જ્યારે તમે યર્મિયાના પત્રમાં આ આશાની લગડીઓને વાંચશો ત્યારે તમને લાગશે કે યહૂદાના લોકો બાબેલમાં ગયા તે પહેલાં યર્મિયા પ્રબોધકે તેમને આપેલ ઉત્તમ સંદેશનો આ એક સાર છે. હવે બાબેલના બંદીવાસની શરૂઆતમાં જ યર્મિયા તેઓને જણાવે છે કે તમારા માટે ઈશ્વરની પાસે યોજના છે અને તે વિપત્તિને લગતી નથી. પ્રેમાળ પિતા તરીકે ઈશ્વર તમને થાપટ મારે છે અને સજા કરે છે, પરંતુ તે તમારા ભલા માટે છે, તમને હાનિ પહોંચાડવા નહીં. ઈશ્વર તમને આશા અને સારું ભવિષ્ય આપવા માગે છે. યર્મિયા આ વચનોમાં જણાવે છે કે ઈશ્વર તમને ભવિષ્યને માટે કંઈક આપવા માગે છે કે જેના પર તમે આશા બાંધી શકો. જ્યારે તમે બાબેલમાં છો ત્યારે ઈશ્વર તમારી પાસે આ કરાવવા માગે છે કે જેથી તે જે કરવા ચાહે છે તે તમે કરી શકો. તમે જ્યારે બાબેલમાં હો ત્યારે ઈશ્વરને હાંક મારો, ઈશ્વરને પ્રાર્થના કરો, તમારા ખરા હૃદયથી ઈશ્વરને શોધો. તે પછી ઈશ્વર અહીં વચન આપે છે કે જો તમે આ બધું કરશો તો ઈશ્વર તમારું સાંભળશે અને ઈશ્વર તમને મળશે અને ઈશ્વર તમને બંદીવાસમાંથી પાછા લાવશે. હવે મિત્ર, આ ઉત્તમ સંદેશનું વ્યક્તિગત અને આત્મિક લાગુકરણ કયું હોઈ શકે? પ્રથમ બાબત, આપણને બંદીવાસમાં હોવાનો અનુભવ થાય છે. શું તમને કદી આવો અનુભવ થયો છે?
કદાચ તમે અયોગ્ય પસંદગી કરી હોય અને તેના પરિણામ રૂપે ઈશ્વરે તમને જીવનના કપરા સમયોમાં લઈ ગયા હોય. તમે પસંદ કરેલા માર્ગમાં તમે સંપૂર્ણ ભય અનુભવતા હોય. તમારા અયોગ્ય અને કદાચ પાપી નિર્ણયોનું પરિણામ તમે ભોગવતા હોય. જ્યારે સંકટ આવે છે ત્યારે મોટી બાબત એ છે કે ઈશ્વરની સજાનો તમે કેવો પ્રત્યુત્તર આપો છો. પવિત્ર શાસ્ત્રમાં ઈસુ ખ્રિસ્ત આ બાબત બહુ ભારપૂર્વક શીખવે છે. તેમણે કહ્યું કે બે ઘરો હતા અને બંને ઘર પર તોફાન આવ્યું. એક ઘર પડી ગયું અને બીજું ઘર સ્થિર રહ્યું, કારણ કે આ ઘરને મજબૂત પાયો હતો જ્યારે બીજાને નહોતો. આ પાયો તે શું છે? આ પાયો આપણને શું સૂચવે છે? જે માણસના ઘરને પાયો હતો તે એવો માણસ છે કે જે ઈસુ ખ્રિસ્તના વચનને સાંભળે છે, ઈસુ ખ્રિસ્તના વચનને સમજે છે અને તે વચનને તેના જીવનમાં લાગુ કરે છે. એનો અર્થ કે જ્યારે તેના ઘર પર તોફાન આવે છે ત્યારે તે ઈશ્વરના વચન દ્વારા પ્રત્યુત્તર આપે છે. ઈશ્વરનું વચન તેને શીખવે છે કે કેવી રીતે તોફાનોનો સામનો કરવો અને કેવી રીતે તેનો પ્રત્યુત્તર આપવો. પ્રિય મિત્ર, યર્મિયા પ્રબોધકે યહૂદાના લોકોને તેમના બંદીવાસની શરૂઆતમાં લખ્યું કે તમે બંદીવાસમાં જીવી રહ્યા છો, તેને બદલી શકાય તેમ નથી. તેના આ સંદેશને પ્રગટ કરવા માટે યર્મિયા દરેક પ્રકારની મુશ્કેલી અને સતાવણી સહન કરવા તૈયાર હતો. તેને તેના સંદેશમાં વિશ્વાસ હતો, કારણ કે ઈશ્વરે તેને સત્ય જણાવ્યું હતું. યર્મિયા પ્રબોધકની બધી ભવિષ્યવાણી પૂર્ણ થઈ હતી. ખોટા પ્રબોધકો પણ તેને ધિક્કારતા હતા. યર્મિયા પ્રબોધકે બીજો એક પ્રતિકાત્મક સંદેશો આપ્યો. તેણે બળદની ઝૂંસરી તેની પીઠ પર લીધી અને કહ્યું કે જો હમણાં જ ઈશ્વરની યોજના પ્રમાણે થાય તો તમે સિત્તેર વર્ષ સુધી નબુખાદનેસ્સાર રાજાની ચાકરી કરશો. હકીકતમાં તેણે કહ્યું કે બાબેલ હવે મહાસત્તા બનશે અને મહાસત્તા તરીકે સર્વ દેશ નબુખાદનેસ્સારના રાજ્ય દરમિયાન તેની ચાકરી કરશે. તે ઈશ્વરની યોજના છે. જૂઠા પ્રબોધકોમાં એક હનાન્યા તે યર્મિયાની સામો થયો. તેણે તેની ગરદન પરથી ઝૂંસરી લઈને ભાંગી નાખી અને કહ્યું કે યર્મિયા કહે છે તે ઈશ્વરનું વચન નથી. બંદીવાસ સિત્તેર વર્ષ સુધી રહેશે નહીં. ઈશ્વર બે વર્ષમાં નબુખાદનેસ્સારની ઝૂંસરી ભાંગી નાખશે અને તમે બે જ વર્ષમાં પાછા ફરશો. પ્રિય મિત્ર, જ્યારે હનાન્યાએ યર્મિયાનો વિરોધ કર્યો ત્યારે યર્મિયા પ્રબોધકે કહ્યું કે તે ઈશ્વરનું વચન નથી, પણ ઈશ્વરનું વચન હું તને આપું છું કે તું માત્ર એક જ વર્ષમાં મરણ પામશે. અને બે મહિના પછી હનાન્યા મૃત્યુ પામ્યો. યર્મિયા પ્રબોધક અને બીજા ઘણા બધા સાચા પ્રબોધકો જેઓ વિશ્વાસપાત્ર લડવૈયા હતા, તેઓ માટે મહત્વની બાબત આ છે કે તેમની બધી ભવિષ્યવાણી પરિપૂર્ણ થઈ છે. સિદકિયા રાજાના સમયમાં યરૂશાલેમની પડતી થઈ ત્યારે તેણે યર્મિયાને બોલાવ્યો. યર્મિયા તેના ઉપદેશ કરવાને લીધે બંદીવાસમાં હતો. તેણે તેને બે વખત બોલાવ્યો. યર્મિયા વિશ્વાસપાત્ર પ્રબોધક હોવાને લીધે રાજા તેની સાથે વાત કરવા માંગતો હતો. રાજાએ ખાનગી મુલાકાત ગોઠવીને તેને પૂછ્યું કે શું ઈશ્વર પાસેથી હમણાં કોઈ વચન તને મળ્યું છે? યર્મિયા પ્રબોધકે જણાવ્યું કે મેં તમને ઈશ્વરનું વચન જણાવ્યું છે, જાઓ અને સોંપાઈ જાઓ. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.